નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Kalpita Barot, supervisor instructor, I T I Gota Rani વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ડાય દ્વારા બાહ્ય થ્રેડ પાડવાના પ્રેક્ટિકલ વિશે હું આપ સૌને માર્ગદર્શન આપીશ. આજે મેં કહ્યું તેમ આપણો પ્રેક્ટિકલ છે ડાય વડે બાહ્ય થ્રેડ બનાવવા. આ પ્રેક્ટિકલ માટે આપણે મટીરિયલ તરીકે એમએસ રાઉન્ડ બાર દસ એમએમના ડાયામીટરનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલમાં આપણે સ્ક્વેરનેસ ચકાસવી, બ્લેન્ક સાઇઝ તૈયાર કરવી, માર્કિંગ કરવું, ચેમ્ફરિંગ કરવું, થ્રેડ કટિંગ કરવા અને તેનું ચેકિંગ કરવું, આટલી સ્કિલ વિશે જાણીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે શું સાવચેતી રાખીશું તે હવે જોઈશું. આ પ્રેક્ટિકલ દરમિયાન જ્યારે આપણે ડાય વડે થ્રેડ કટિંગ કરીએ ત્યારે આપણે કુલન્ટનો ઉપયોગ કરીશું. ડાયને જ્યારે આપણે જોબ સાથે રાખીએ છીએ ત્યારે એ નાઇન્ટી ડિગ્રી એંગલ પર હોય તેવું ધ્યાન રાખીશું. જ્યારે પ્રેક્ટિકલ પૂરો થઈ જાય ત્યારે દરેક સાધનોને સાફ કરી અને તેની યોગ્ય જગ્યાએ આપણે મૂકીશું. આ પ્રેક્ટિકલમાં સૌથી અગત્યનું ધ્યાન રાખવાનું છે તે છે કે જ્યારે આપણે ડાય વડે થ્રેડ કટિંગ કરીએ ત્યારે એક આખો આંટો ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં અને અડધો આંટો એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં તેમાં ભરાયેલી ચિપ્સને દૂર કરવા માટે રાખવો પડશે. હવે આપણે આ પ્રેક્ટિકલને કેવી રીતે પરફોર્મ કરીશું તે આપણે જોઈશું. હવે આપણે આ પ્રેક્ટિકલ કરવા માટે જરૂરી ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ્સ જોઈ લઈશું. સૌપ્રથમ આપણે જરૂર પડશે બેન્ચ વાઇઝની. એ પછી આપણે બસ્ટાર્ડ ફાઇલ જોઈશું જે ત્રણસો એમએમની છે. એ પછી સેકન્ડ કટ ફાઇલનો ઉપયોગ થશે જે અઢીસો એમએમની છે અને ત્યારબાદ ફિનિશિંગ માટે આપણે સ્મૂથ ફાઇલનો ઉપયોગ કરીશું. આમાં આપણે બાહ્ય થ્રેડ પાડવાના છે, જેના માટે આપણે ડાય અને ડાય સ્ટોકનો ઉપયોગ કરીશું અને તેનું માપ લેવા માટે આપણે વર્નિયર કેલિપરનો ઉપયોગ કરીશું. અને છેલ્લે જ્યારે આપણા થ્રેડ પતી જાય ત્યારે ચેક કરવા માટે આપણે સ્ક્રૂ પીચ થ્રેડ ગેજનો ઉપયોગ કરીશું. વચ્ચે જ્યારે આપણે થ્રેડિંગ કરતા હોઈએ ત્યારે આપણે ઓઇલિંગ કરવા માટે ઓઇલ કેનનો ઉપયોગ કરીશું. તો આ આપણે જોયા એ આપણા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ આજના પ્રેક્ટિકલમાં વપરાશે. આ પ્રેક્ટિકલ માટે આપણે જે જરૂરી જોબ છે તે બનાવવા માટે આપણે રાઉન્ડ બાર એમએસ દસ એમએમના ડાયામીટરવાળો રાઉન્ડ બાર ઉપયોગમાં લઈશું. હવે આ જોબ બનાવવા માટે આપણે જોબને વાઇસમાં નાઇન્ટી ડિગ્રીએ પેરેલલ રહે એ રીતે આપણે એને ફિટ કરીશું. હવે તેના ઉપરના ભાગે બે એમએમનું ચેમ્ફરિંગ કરવા માટે આપણે બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કરી અને તેને બે એમએમનું ચેમ્ફરિંગ કરીશું.
હવે તમે લોકો જોઈ શકો છો એ પ્રમાણે જોબમાં આપણે ચેમ્ફરિંગ કરી દીધું છે. હવે તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણે આ જોબમાં બાહ્ય આંટા પાડવાના છે, તો તેના માટે મારા હાથમાં ડાય સ્ટોક અને દસ એમએમની ડાય છે, જેને મેં આ ડાય સ્ટોકમાં ફિટ કરેલી છે, જેના દ્વારા આપણે આ સ્ટડ ઉપર બાહ્ય આંટા પાડીશું. હવે આપણે આની ઉપર બાહ્ય થ્રેડ પાડવા માટે ડાયને ગોળ એક આખું સર્કલ મારીશું અને પછી તેને એક એન્ટી ક્લોકવાઇઝ હાફ સર્કલ મારીશું, જેથી એની અંદર જે ચિપ્સ ભરાઈ હોય તે નીકળી જાય. ફરી વખત પાછું એક આખું સર્કલ આપણે મારીશું અને આ પ્રમાણે આપણે ચાલીસ એમએમ સુધી થ્રેડ કરીશું. હવે તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણે જે માપમાં એટલે કે ચાલીસ એમએમ સુધી આપણે બાહ્ય થ્રેડ પાડી ચૂકેલા છીએ. હવે આ થ્રેડને માપવા માટે આપણે સ્ક્રૂ પીચ ગેજનો ઉપયોગ કરીશું. આ એક પોઈન્ટ પાંચ એમએમની પીચના થ્રેડ છે, તો હવે હું તમને બતાવીશ કે આપણે સ્ક્રૂ પીચ ગેજમાં એક પોઈન્ટ પાંચ એમએમના થ્રેડ આ બન્યા છે કે નહીં એની ચકાસણી કરીને જોઈ લઈએ. આ સ્ક્રૂ પીચ ગેજ છે, તેની અંદર આપણે જોઈ શકીએ છીએ તેમ આ એક પોઈન્ટ પાંચ એમએમની બ્લેડ છે, જેને આપણે બનાવેલા થ્રેડ સાથે મેચ કરી અને જોઈશું. હવે આપણે જોઈએ છે તેમ સ્ક્રૂ પીચ ગેજની મદદથી આની ઉપર મૂકી અને આપણે એને માપી શકીએ છીએ. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, તો આશા રાખીશ કે આપ વર્કશોપમાં આનો ઉપયોગ કરશો. આભાર.